આગામી અઢારમી જુલાઈના રોજ Ahmedabad માં જગન્નાથની મંદિરેથી ભગવાન જગન્નાથની એકસો આડત્રીસમી Rathyatra યોજાશે. દર વર્ષે અષાઢી બીજના દિવસે યોજાતી આ રથયાત્રાના પ્રારંભને લઈને અલગ અલગ મંતવ્ય જોવા મળે છે. ઇતિહાસકાર રિઝવાન કાદરીનું માનીએ તો અંગ્રેજોના ગેજેટમાં આ યાત્રાનો પ્રારંભ અઢારસો ઓગણસિત્તેરથી થયો હોવાનું જાણવા મળે છે, એટલે કે આ વર્ષની Rathyatra એકસો સુડતાલીસમી હોય. તેમણે કરેલા અભ્યાસ મુજબ આ બાબતનો ઉલ્લેખ રત્નમણીરાવ ભીમરાવ જાટના પુસ્તક gujarat નું પાટનગર Ahmedabad માં જોવા મળે છે. જોકે મંદિર તંત્ર આ વાતને સ્વીકારતું નથી. મંદિરના કહેવા મુજબ રથયાત્રાની શરૂઆત અઢારસો ઇઠ્યોતેરમાં થઈ હતી.
ગેઝેટિયર પ્રમાણે અઢારસો ને ઓગણસિત્તેરની સાલમાં પહેલી Rathyatra નીકળી હતી અને મંદિરના કહેવા પ્રમાણે અથવા એમની પરંપરા પ્રમાણે અઢારસો ઇઠ્ઠોતેરમાં રથયાત્રાનો પ્રારંભ થયો હતો, પણ ગેઝેટિયર એના નવ વર્ષ પૂર્વે Rathyatra શરૂ થઈ હોવાનું.